રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો હતો જેમાં હકીકત એવી હતી કે ગાંધીગ્રામના એક ફરિયાદી જે ત્રેવીસ ડિસેમ્બરના રોજ પોતાનું ઘર લોક કરીને પોતાની પત્ની સાથે વિયેતનામ ફરવા માટે ગયા હતા પરત જ્યારે આયા તો એકત્રીસ તારીખના રોજ એમનો ઘરનો તાળો તૂટેલો હતો અને ઘરમાંથી વિદેશી કરન્સી રોકડા રૂપિયા સોના ચાંદીના ઘરેણા સહિત કુલ તેર લાખ જેવો મુદ્દામાલ ઘરમાંથી ગાયબ હતો તો એવામાં ગાંધીગ્રામ પોલીસ દ્વારા તથા એલસીબી ઝોન ટુની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી માનનીય સીપી સર બ્રિજેશ કુમાર ઝાસ અને એડિશનલ સીપી સર મહેન્દ્ર માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન ટીમ જેમાં પીએસઆઈ રામદેવસિંહ ઝાલાના નેતૃત્વ હેઠળ ટીમ દ્વારા દિન રાત મહેનત કરી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે જે આરોપી છે રીઢો ગુનેગાર છે એમના વિરુદ્ધ મહારાષ્ટ્રમાં કુલ સત્તર ગરફોડના ગુના નોંધાયેલા છે કર્ણાટકમાં કુલ અગિયાર ગરફોડ ચોરીના ગુના નોંધાયેલા છે અને આ આરોપીએ પોતાની પ્રેમિકા જે બેંગ્લોરની રહેવાસી છે એમના સાથે મળીને રાજકોટમાં આ અંજામ આપ્યો હતો એલસીબી ઝોન ટુ ની ટીમ દ્વારા બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને તમામ મુદ્દામાલી રિકવરી કરી લેવામાં આવી છે એમો શું એમની એમો એવી હતી કે બીજા સ્ટેટમાં જઈને મહાનગરોમાં ગેસ્ટ હાઉસ હોટલ કિરાય ઉપર લે અને ત્યાં રોકાઈને દિવસ દરમિયાન બંધ મકાનોની રેકી કરે અને રાત્રે એમ બંધ મકાનોમાં ગરફોડ અગાઉના જે ગુના નોંધાયેલા છે આમાં ફક્ત અને ફક્ત જે મેલ આરોપી છે એમના વિરુદ્ધ નોંધાયેલા છે આ પહેલી વખત છે જેમાં બેંગ્લોરની આ પ્રેમિકા સાથે મળીને એમને ઓગણત્રીસ તારીખે આ રાજકોટ આવ્યો હતો એવું જાણવા મળ્યું છે અને ત્રીસ તારીખના દિવસ રેકી કરીને એકત્રીસ તારીખે એમને ચોરી અંજામ આપ્યું હજુ આ બાબતે સ્પેસિફિકલી રાજકોટ એમના દ્વારા કેમ ચૂઝ કરવામાં આવ્યો આ બાબતે મોબાઈલ આરોપી દ્વારા ઉપયોગ કરવામાં આવતો હતો એમના પાસેથી ત્રણ સાદા મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે ત્રણ દિવસ સુધી રાજકોટમાં રોકાવ્યા હતા અને જે લોકલ ગેસ્ટ હાઉસમાં રોકાવ્યા હતા અહીંયાથી પણ માહિતી કલેક્ટ કરવામાં આવી